નમસ્કાર, સ્વાગત છે આ બધા ખેડૂત મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો જીરુની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો આ વિડીયોમાં જીરુના સમાચાર વિશેની વાત કરીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જીરુની બજારમાં ભાવ છે તે વધતા અટકીને આજે ઘટ્યા હતા અને ખાસ કરીને વાયદામાં નરમાશ આવી છે. તો સરેરાશ જીરુની બજારમાં હવે ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાશે નહીં, પરંતુ આગામી સપ્તાહે જે હાજર બજારો ખુલ્યા બાદ કેવી આવક થાય તેના પર સમગ્ર બજારનો મુખ્ય આધાર રહેલો છે. કારણ કે અત્યારે માર્ચ એન્ડિંગ ચાલી રહ્યો છે, જેને કારણે મોટાભાગના યાર્ડોમાં રજા જોવા મળી રહી છે. ત્યારે જીરું વાયદામાં હવે ત્રણ દિવસ શુક્ર, શનિ અને રવિવારે રજા રહેશે અને આગળ ઉપર જીરુની બજારમાં વેચવાલી કેવી આવે તેના ઉપર જે બજાર છે તેનો માહોલ બંધાય તેવી ધારણા છે. ત્યારે જીરુના તબ જે બજાર છે તેમાં હાલના તબક્કે બાયરો છે તે નિષ્ક્રિય છે. માર્ચ એન્ડિંગ ચાલતું હોવાથી ચોપડા સરખા કરવાના મૂડમાં જ છે અને જીરુમાં એપ્રિલ વાયદો ગુરુવારે ત્રણસો પાંચ રૂપિયા ઘટ્યો હતો અને ત્રેવીસ હજાર પાંચસો ને પંચાવનની સપાટી પર બંધ રહ્યો હતો. તો જીરુમાં આગામી સપ્તાહે હાજર બજારમાં કેવી મુવમેન્ટો આવે, આવકો કેવી થાય તેના પર સમગ્ર બજારનો આધાર રહેલો છે. હજી વાયદા છે તે હાજર ભાવ કરતાં નીચા હોવાથી ડીમેટમાં પેરિટી આવતી નથી, પરિણામે વેપારો પણ ઓછા છે. જીરુમાં નિકાસ વેપારો અત્યારે ખૂબ જ ધીમા પડ્યા છે અને ઝીરો પોઈન્ટ પાંચ ટકા સિંગાપુર ક્વોલિટીનો ભાવ આજે પાંચ હજાર પચાસનો હતો, જ્યારે એક ટકાનો ભાવ પાંચ હજાર, બે ટકાનો ભાવ ચાર હજાર નવસો પચાસ હતો. તો યુરોપમાં ક્વોલિટીનો ભાવ બાવનસો પચીસ, સોર્ટેક્સનો ભાવ બાવનસો પંચોતેર હતો. તો એપ્રિલમાં પહેલા સપ્તાહમાં લોડિંગ કરવાની શરતે આ ભાવ બોલાઈ રહ્યા છે અને એકથી પાંચ એપ્રિલ લોડિંગનો ભાવ એક ટકા ક્વોલિટીનો મોડી સાંજે ચાર હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધીનો રહ્યો હતો. તો ખાસ કરીને હાલ મોટી મુવમેન્ટ જીરુની બજારમાં આગામી દિવસોમાં હજી જોવા મળે તેવી શક્યતા ઓછી છે, પરંતુ નિકાસ વેપારો આવે તેના પર બજારનો મુખ્ય આધાર રહેલો છે.